અમો લેવાની કોઈ ગાડીઓ? હા, બધી 100 રૂપિયા વાળી, ગમે તે 100 રૂપિયા. જમવામાં જુઓ, સાવગીરી મહારાજનો પ્રસાદ. ના પાડતો તને.
હું આજે મૂકવા આવતી. અમે તમે ઘેર જતા અધ્યયન લઈને લેજો, અમે ફરી હવે.
અને તે લીધી ડબુડી આ ધ્યાન.
સાવગીરી મહારાજની આરતી મારુડા જગમગ દીવડા થા.
Good morning. હા તો good morning Dimple, good morning.
Good morning, જય માતાજી.
ને આજે છે મેળો.
મેળો.
મેળો છે તો આધુ શું લેવાનું તમારે?
આ ધ્યાન છે, રમકડું લેવાનું.
શું લેવાનું?
વીંટી, પછી
પછી બીજું? હા,
ઘડિયાળ તો ખાસ લેવાનું ને.
ગુડ મોર્નિંગ પપ્પા. જય સાવગીરી મહારાજ.
જય સાવગીરી, જય સાવગીરી.
આવો બેટા, જય સાવગીરી મહારાજ. ગુડ મોર્નિંગ મિત્રો સૌને. ઓહો, ગુડ મોર્નિંગ, જય સાવગીરી મહારાજ. સવાર સવારમાં તમારું સ્વાગત છે. આરતી, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. સાવગીરી મહારાજનો મેળો છે.
બધા મિત્રોનું સ્વાગત છે.
યા, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે. સાવગીરી મહારાજનો મેળો આજે બપોરે 12 વાગે આરતી થશે અને આખો દિવસ ધામધૂમથી મેળો ઉજવાશે. બાળકોને મજા આવશે મેળામાં. અને મોટો એ બાળકોએ રજા પાડી, મેં રજા પાડી સ્કૂલમાં. નહીં, મેળાની તો વાત જ ના થાય. મળીએ મિત્રો મેળામાં પછી. પેલા ગાર્ડનમાં જોઈ લઈએ. ચલો જઈએ સાવગીરી મહારાજના દર્શને. જય સાવગીરી મહારાજ. મેળામાં ઓ ઢગલાનો જેટલો રસ.
અને શ્રી હાર્દિક કિંકરભાઈ પટેલ, ખૂબ ખૂબ ધન્યવાદ. દાતાઓને વિનંતી, થોડી ઝડપ રાખજો મિત્રો, કારણ કે 12 વાગે એક્ઝેક્ટ આપણે આરતીનો 2,31,000, 2,31,000 રૂપિયા એક વાર.
શું લેવાનું તાર?
અચ્છા.
જો મેળાની રોનક.
જો આ મેળાની રોનક. નાના હતા એટલે અહીંયા આવતા લેવા આ બધું. હવે મોટા થઈ ગયા, હવે છોકરો આવે. શું લેવું આ તું તાર? કઈ વસ્તુ કે? કઈ રમકડું લેવાનું? બોલાડે બોલાડે. હે તું કયું પેલું કયું કે હેડ બતા. હોય હોય નહીં ગમતું હોય જો. આમાં જોઈ લે, આમાં કોઈ ગમો? આમાં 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 કશું લેવું નહીં તાવ કાલે. હા આવી જો. બોલે પછી લઈને ફરવું પડશે હો. ગમા? આ કેટલા વાળું હે? લેવું આર્યું? લેવું હો? લઈને ફરે ને રસોડા આ પેલો ગોળો આપ વાસણો મૂકવાનો. લેવો બોલ તો ભાઈ બીજું હારી લેવું. આ લઈને ફરવું પડશે. ફરે ને અંગાત લઈને.
મમ્મી આવશે એટલે લાય.
એ ભાવ વધી જશે હમણાં. બોલ જલ્દી કે હેડ જે લેવું હોય લઈ લે બેટા. કઈ લેવું કે? હા બોલો, શું લેવું કે? તું જ નહીં કયું કે? કે હા બોલ બોલ. જતું રહ્યું આદુ મળી. હા અરે વેટીઓનું અમો લેવાની કોઈ ગાડીઓ? હા બધી 100 રૂપિયા વાળી, ગમે તે 100 રૂપિયા. કઈ લેવી આ તું? આ રિક્ષા લેવી? હાલે કઈ છે? એ તો લેતી નહીં. બોલે શું હોય છે? એ કેટલા વાળું ટોય? 300 વાળું ટોય.
આના શું ભાવ? 60 રૂપિયા.
એ ના લેવાય બેટા, એ તો આરામ આર્યન નહીં રહ્યું કોઈ તું. હા શું લેવાય? એવું ના લેવાય આજુ ઘડિયાળ તો ભાઈ હારી લેવાય. આધુ બોલ. હારે સેટ આ રમકડો હવે લેવાનો અત્યારે? હા કશું લેવાનું? હા રાજો જોઈ લો.
જોઈ લે, આઈ જુઓ, આધું જુઓ અમાર અંદર રે, અંદર જતો રે પાછળ. મોણાભાઈ કશું ના થાય, કશું ના થાય. એટલે આ તો બીવાય બગા, અરે બીવાય, કશું ના થાય બેટા. લાવ લે, નેચર લાવજો એને. હવે નેચું ના આવે, હવે કદી બેહવાનું નામ નહીં દો યાર.
એટલે ફેરવા દે ઉભો લે.
ઉભો રે, હજી તો એક ઓટો માર્યો.
પતી ગયું.
ઉતરો હેડો. લાય, તમે અલગ અલગ જ બેહો, અલગ અલગ બેહો.
અલગ અલગ તો આગળ બે, આગળ બે.
હું આલુ છૂટાવું ભાઈ, આલુ લે
ના, અલગ અલગ મજા આવે. અલગ અલગ હોય ને
પછી પેલો ઝીલોડા ના ખાય. આ એ છૂટા કરાવજો. બે આ દે છોડીઓ. બાપો બાપો, આદુ, ઓય આદુડી, આગળ જઈ, આ તો હિલોળા ખાશે. આર્યન, આ બાજ જોવાનું, એ બાજ નહીં જોવાનું, એ બાજ ના, આ બાજ જોવાનું. પકડ આર્યન, પકડ. વાહ ભાઈ વાહ, સીધા સીધા જોઈ રહ્યો. હા, ગોળામાં ગોળામાં મજા આવી જાય. એવા મસ્ત લઈ જાય બાળક. ચાલો,
આટલાથી રમકડો તૂટી જાય.
ના ના હેડ, કશું લેવું નહીં.
એક લઈ લેવું પડશે.
ચાલો, હવે લઈ લીધું બધું.
લે ગાડો મેળો ભાઈ.
એ સેમ ગાડી લીધી છે. જમવામાં જુઓ, સાવગીરી મહારાજનો પ્રસાદ છે કે આટલા આયા તમે એમ લઈ લે. આ એક ડીશ લઈ લે.
ચલો જમી લઈએ.
એટલે બધા પાછા બે કે તમે તો આવું થાય આ નહીં હલે, હાલશે જ નહીં ગેમો.
આ રે પોપો, આ પોપો આગો જરા, પોપો પાછા
લે પેલા આપી દે, 50 માલવો જોઈએ લે.
ના પાડતો તને.
હું આજે મૂકવા આવતી હતી કે અમે આવીએ બેહવા ઘડીક વાર.
અને ગમાડી હતી હોય અરે વેટી ગમાડી હતી. ચમ ના લીધી? લીધી લીધી આદુ?
એ આજે મોટી મોટી
હમણાં ગાડી લીધી આજે, ગાડી મિલ્યા ગાડી તો.
એ મેં કીધું હાલ તો હોય ગાડી તો આવી તો લાયા, કીધું ના કીધું મેં એક ગાડી તો લીધી હવે.
આ તો એ લીધી પાછી બીજી. ફૂલ મોજ મેળાની હો.
હવે ઘેર હેડો.
ઓય હજુ અમે તો કશું જોયું જ નહીં. અને હું તો ગાડી તમે
તો શું લીધું તમે બધા? હું નહીં લેતો. લે લે અરે મને આલજે બેટા.
બેના લઈ જાઓ.
જેમાં અધ્યાય લીધું
અમે હાલ જ ફરીને આવીએ જ છીએ.
અને તમે એવું લીધું આરતી?
આ રહી જો, હજુ કશું નહીં લીધું, અમે જમીન હાલ જ આયા ના.
બહુ બીજી, બહુ બીજી. આરતી હું જઉં હવે,
હા, તમે તાર જો,
હું જઉં.
હા,
તમે જો, અમે ફરીએ.
આ ડિમ્પલે લીધી ઢબુડી.
અહીં નહીં, જો એના ડબોડી લઈ આલે, એના ડબોડી લેવાની.
આમાં એના ઢબુડી લઈ આલો, કારણ કે એના નામ ઢબુડી જ છે.
અને એક ડોક્ટર સેટ આલ દેવાનો, મોદી બહુ પડે.
હા હા, ચાલો મિત્રો હવે જઈએ ઘરે. શું લીધું?
હારો લાયો તો ખરા 50 50 એ અલગ.
આ લેવી ના. આ ગલ્લો ગલ્લો
આ લઈ લો ને, ગજી હોય તાળું હોય એટલે ગમ્યું.
કેટલા આલુ?
આઈને સારું હતું. અમારે
કેટલાનું? હ
80. આ છેલ્લું બેટા, હવે નહીં એક કઈ. લો પકડી લો, પૂરું.
લે પકડ, ચાલુ.
જોઈ લો મારી હાથે શું લીધું. ઘર લોકવાળું ઘર હતું. અને આ તઈ ડબુડીઓ.
500 આલુ.
હાય, ચેટલી ખરીદી ઈના ના રે ડબુડી જો.
મને તો આવી ડબુડી જોવો.
અમે તો તાજી ડબુડી જો. મોટી જો. અમે તમે ઘેર જો તો આધ્યાન લઈને લે જો, અમે ફરી હવે.
અને તે લીધી ડબુડી. આ ધ્યાન તો હું જયદીપ
હવે હું જોવા જઈ ફટફટ.
ફ્રીજ
ના, તમે વય આવજો સીધો ગાર્ડનમાં,
જોઈ લે,
આદુ ફ્રીજ ના જો.
ગાર્ડનમાં આવજો.
જોઈ રહ્યું સરસ.
હે આદુ, આજો મસ્ત આજો.
આ લેવું આ લેવું ના પાડી દીધું.
મેં પેલું એ જ ગમાડી હતી મિત્તલ.
હાલો હવે, હા લડો રતન, તમે ઘેર જજો, અમે અહીંયા ફરીએ છીએ.
પેલું મેં કીધું ફ્રીજ નહીં લે, પણ ના લીધું. સારું હેડો, જય માતાજી. આદુ આવું આવું.
લેડો ઓવન ઘેર લઈ જાઓ.
જય સાવગીરી મહારાજ. આજના દર્શન જોઈ લો સાવગીરી મહારાજ. જય.
જય અલખધણી. એટલે જોઈ લે વિડીયો કોલ હું હતો. જય સાવગીરી મહારાજ. 2 મિનિટો.
સાવગીરી મહારાજની આરતી મારુડા જગમગ દીવડા થા. સાવગીરી બાપુની આરતી મારુડા જગમગ દીવડા થા. કંકુરે કેસરના બાપુને છાટડા છંટા.
કોઈને લેવું હોય તો ઘરે આજે જોરદાર બનાવી હો ભાઈ. જોરદાર બનાવી હો ભાઈ, બનાવી જો. આ સીટ ને પેલી જે બને છે ને આપણે દ્વારકાનું મંદિર ને સોમનાથનું મંદિર નહીં,
સીટ આવે ને આ એમને ડાય ફિક્સ હોય, ડાય પ્રમાણે કાપી.
પલળવું ના જુઓ ખાલી.
ભાઈ ત્યાં થઈ જાય મિયા લાય.
સાવગીરી મહારાજ દર્શન કરી દે, મન કરી દે, લગાવી દે મન.
જોજો આરા ડિમ્પલ આજે જુઓ પાર્કિંગ જુઓ ખાલી ગાડીઓનું. જઈએ હવે ઘરે, મેળો પૂરો. એટલું બધું પાર્કિંગ. આવી ગયા ઘરે. હવે આરતી, ડિમ્પલ, મિત્તલ ને બધા પાછળ છે. હજી વન મેળો મળવાનું બાકી. જો આદુ, આદુ લઈ લીધું બીજું. હવે જવાનું મેળામ, પૂરો મેળો. ચલો, ગરમી પણ એટલી લાગી નહીં. આદુ આદુ બતાવો હેડો, હું લીધું કેવડો. આરતી મેળામાં લાવી, આરતી એના રમવા માટે લાવ્યું. કેવું મારે હજુ ઢેકલી એ આરતી.
મજા આવે છે જાને જો. છેલ્લા છેલ્લા લીધું મેં હેડ તો મને ઈચ્છા.
બીજું લાવ્યું હતી
હા, બેટી આધુની લાઈન હું માર તો લેવાનું
વેટીઓને લીધું બધું તારું. હવે આવું ને એનો છોકરો જેવું લઈને આવી.
તો મજા આવે.
આ તો મમ્મી એનું રમવાનું લઈને આવી છું. આ તું જો તા જેવું.
મારું રમકડું.
હવે આ રમકડું આરતીનું, આ તો એ મમ્મીનું બેટા, આપણને ના લેવાય.
એ no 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 no, don't touch, don't touch, don't touch, don't touch, no.
જય માતાજી મિત્રો, જઈએ છીએ ડી માર્ટમાં. હવે આરતીને કંઈક લાવવાનું છે ડી માર્ટમાં. શું લાવવાનું ડી માર્ટમાં તમારે?
જઈએ.
તો એ પણ નક્કી નહીં કરી
ડીમાર્ટમાં ડ્રેસ લેવા ના જવા જણા. તો મને ડ્રેસ લઈ આલો હોય તો હેડો બજારમાં હેડો.
તો શું લેવા તો ડી માર્ટમાં લાવવાનું શું
ડીમાર્ટમાં તો હું ઘણા દિવસે જઈ નહીં.
એવું?
લેટ મને બજારમાં લઈ જાય.
ના, બજારમાં તો નહીં જવાનું છે
હા, ત્યાં હેડો કહો.
શનિવારે.
શનિ બીજા દિવસે તમારે પાઠ, તમે જતા છો.
આ બુધવારે શિવરાત્રી રજા એટલે પછી જઈશું, બરાબર? કે
શું અમુ તડકો આવે ને એના
મસ્ત વાતાવરણ.
જોજો, દેખાય સરસ, જો
0.5માં.
મસ્ત દેખાય ને.
યસ. હા, વરંડો જોયો, હવે મોટા થયા અમે રમી રમી કોઈ જ મળી.
અમિત ને વેલા બહુ મેચો રમતા ને અમિત એકા.
બહુ બહુ જ બાકી જ રાખ્યું નહીં રમવા.
જબ્બર મેચ રમવા મેચ રમવા આઈ આઈ રમન ભાઈ બાજ
જબ્બર બાસ્તા નહીં. એટલે કે આટલા સગા તમે મારા, તમે હારી ગયા, કાલ આવી જાઓ, આવી જાઓ.
જોઈ લો, આ રોડ ઉપર સવારે કેટલી ટ્રાફિક હતી નહીં? અમે તારે બધું ઉલાળ્યું થઈ છે.
અત્યારે કશું નહીં ટ્રાફિક.
આમ પેલું તો જો.
તો હજી હશે આરતી મેળવા જોઈએ.
હા,
5 હવા પછી ચેવો મેળવા જોઈએ હો.
હોય તો ખરું ને બધું. ત્યાં એક એક જગ્યા નથી, સાયકલ મૂકવાની જગ્યા નથી અત્યારે જુઓ.
અત્યારે જોઈ લો ખાલી. અત્યારે પબ્લિક તો હજી હો. જો.
પબ્લિક તો હા, મેળો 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 પૂરો નહીં અમિત? જોઈ લો, હજુ તો પબ્લિક જોઈ જાય. ये शरारतें ये मस्तियाँ अपना यही अंदाज है.
અત્યારે આટલું કરાવવાનું તો આ ભાઈ જો સાથી ખોલી
દેખી લો, દેખી લો, દેખો ના દેખ.
ભૂરીઓ જો, આ ભૂરીઓ.
આ જો,
પબ્લિક તો હો આરતી.
હજુ એ રહેતા ઘેર નહીં ગયો બોલો. ના ના, ઉતરવા મંડી દુકાનો હેડી ઘેર, વસ્તી પણ ઘેર હેડી, દુકાનવાળા પણ ઘરે.
મજા મજા.
મજા મજા અમે તો.
દારૂ થી આયા, દારૂ ના.
ઓહો, જોઈ લો ચકડોળ ફરીને બાકી છે ચકડોળ અમે જોઈ લો. અહીંયા બધા લારીઓ, શરબત, પકોડી, દાબેલી પૂરું. સ્ટોપ, અહીંયાથી બધું પૂરું ને અમિત? ચલો ત્યારે હવે જઈએ છીએ અમે ડીમાર્ટ. ડીમાર્ટ જઈએ છીએ, ત્યાં મને ગમે તો લઈશું, નહીં તો પછી ત્યાંથી સીધા અમે જઈશું બજાર.
આમ તો હોજી હતો નહીં જમવા પહેલા રાખતા હતા, ખબર નહીં?
એ તો બપોરનું જાના હોય ને એ જ હોય બધું, પછી મેનુ ખબર
આટલા બધી પાર્કિંગ હતું આરતી, ખબર? કાલ હોજી તો કાલ આટલા ગાડી મૂકવા આવ્યો તમને છેક આટલા મોકલે પીરે.
એવું. તમે આટલા મૂકી દે. હા હા હા, આ છે ધોકલિયા પીર મહારાજનું મંદિર. આટલા સુધી અમારું દેદિયાસણ બધું. પેલા જૂનું ગામ આપણો અહીંયા હતું ને અમિત?
હજુ આગળ હતી ત્યાં તો એક ડીમાર્ટ આ બાજુ.
સોમવારે આયા તો એ ટ્રાફિક હે આપણે તો ડીમાર્ટમાં. બોલો, સોમવારે આવે છે તમે. લો,
કોઈ વાંધા નહીં, સોમવારે આયા લઈ લેવાનું.
એમને લખ્યા છે
અરે 547
ના, પણ આરે લખ્યા ને આરે લખ્યા છે એટલે આ 400 ગ્રામ, આ 400 ગ્રામ એટલે આ 400 ગ્રામ જ છે તો 391.
કિલો ડિસ્કાઉન્ટ હોય ને 475માં પડે. અરે 391 પડશે, લઈ લે. તો બીજું કઈ? આ તો ખોટું લો, આ બધું કશું લેવું નહીં. કોલ્ડ ડ્રિંક્સ તો વસ્તુ લેશે જ નહીં.
તરફ ના જાઓ.
तुम्हें क्या लेने का है? कुछ नहीं.
લેના
क्या लेने का है? कुछ लेती तो नहीं, इधर इधर घूमती रहती.
પી હું પી
કલર સારો ગમા લૂસણીઓ તો.
મસ્ત નહીં.
જે ગમે લઈ લે.
એક એક લઈ એવું કેવું હારી કારણ જો સિલાઈ જતી રહેતો હોય તે પાછું.
એક લે ને એટલે બીજું સારું લાગે તો પછી લેતા ફાવે. ચલો, હવે બધું લેવાઈ ગયું, હવે જઈએ છીએ. બી બોણું
કસ્ટમર જતા રહ્યા.
બહુ બિલ બન્યું, એક બોણું
તે બને તો ખરું જ ને તાર.
આવી ગયું હો.
મેં નતું કીધું, વસ્તુ બધી લીધી એ ઘરની એટલે થાય તો ખરું જ તાર. શું કેવું અમિત?
ચલો, પૂરું. નતું લેવું, નતું લેવું, કેટલું લેવાઈ ગયું. એ તમારે તો કશું લેવાનું તો આવ્યું જ નહીં. હા,
એ તો બજારમાં જોઈએ તો.
તું તો લેવાનું કહેતી તો લીધું જ નહીં.
બોલ, ચમ ફોન કરવાનું કદી મેં?
હું કઈ હવે ઘરે ઈ મારથી વાપસ આવે. હવે ફ્રૂટ ડીશ વાપસ આવે.
વાપસ વાપસ આવે વાપસ.
હે, ફ્રૂટ ડીશ તો
જોઈએ મિલ્ક શેક પીવો તો
હેલ્થ પોઈન્ટ ના, મિલ્ક શેક એવું બધું નહીં ભાવ આપણને તો ફ્રૂટમાં જ.
વખતે જ ચોર પડે.
ફ્રૂટ ડીશ, ફ્રૂટ ડીશની મજા લેવાની છે.
ચાલે મત આવે તો દો.
એ આવશે, આવી ગઈ છે ફાઇનલી ફ્રૂટ ડીશ. મને કીવી સારું ભાવે.
અરે કીવી, આ કીવી યાર. આનો કોમ તરબૂચ, તરબૂચ મજા નહીં આવી.
એમ તો સીઝન આવી નહીં તરબૂચ.
હા, એ પણ હજુ જોયો ને. પાઇનેપલ બધું ખાટો બહુ ભેગો ને. મેંગો હોય જવાનું, મેંગો.
આવી ગયા ઘરે અને મમ્મી શું બનાવે? આ
મેથીના અને લસણના અને મરચાના રોટલા.
ડિમ્પલ, ડિમ્પલ હું ભરત મરચ.
મરચા.
એ બધું અમે હું લઈ લઉં, બધું લઈ લઉં.
અરે અરે, હું ગુંજાયા હાલ હાલ અને બગાડ.
થઈ જાય,
જોઈ નહીં.
એ થઈ જશે. રોય નહીં, તેલ નખાય. મહેમાન આયા, જમવાનું ચાલુ છે. શિયાળાના રોટલા મમ્મીથી અત્યારે ચાલુ કર્યા. ઉનાળા અરે શિયાળામાં ખબર હજુ નહીં, પણ હજી થોડું શિયાળો છે.
મને એમ કે પપ્પા કાકડી બોલે લઈ જજો.
આ સ્પેશિયલ ફુદીનાનું પાણી બધું કરવા માટે લાવ્યો બોટલ, કાચની બોટલ.
પપ્પા, દાદા, આપણી દીવાર આટલી આટલી જાડી તોડવા તાકાત નહીં.
ચાલો રેડી. મમ્મી તાર જમવાનું નહીં હવે?
ચાકી
હવે
તમારે શાક ખાવું એનું બટાણ?
બપોરનું
હા.
લાવો તા મરચો લાવો. બાજીના રોટલા.
તીખો મરચો ના.
મરચો તીખો ના હોય તો ભાઈ મરચો કમ.
મરચું તીખું ના મરચું નાખી.
ત્યાં આવો એવો કઈ ના હતી.
છેલ્લે મમ્મી જમવા બેઠી, બધાને જમાડી ને મમ્મી. પપ્પા તો જાણો સમાચાર જ જોતા ને બા. સારું,
વોકિંગ જઈને આવ્યા પણ અમિતને કઈ યાદ જ ના આવે ને.
વોકિંગ કરીને આવ્યા પણ ભૂલી ગયા, બ્લોગ તો બનાવે જ ના. એક જ મિનિટ.
એ જો મારે ના.
સારું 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 મિત્ર, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
સારું સારું.
જય માતાજી. મળીએ ત્યાં સુધી નવા બ્લોગમાં.
જય માતાજી, ગુડ નાઇટ.
આવજો, એ જોતા રહેજો.
અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરી દેજો.
જય માતાજી.
ઊભું કરીને જ્યો મારા મોર કઈ ઉઠી જજે.
Good night mummy, good night, good night.
Good night, good night. કઈ હું.